તો કહેશો વિમલભાઈ આજે છાવણીનો અંત થયો છે સંપદ અંત આવ્યું છે આજે જયારે અમે સવારે આવેલા હતા અને ક્યારેક મિત્રો દ્વારા પ્રાંત અધિકારી નો છે કલેક્ટર એસપી પ્રાંત અધિકારી અને તમામ અધિકારી અને સંસદ સભ્ય છે રાજેશભાઈ પણ ત્યાં હાજર હતા સમાજના આગેવાન ભાગભાઈ પરમાર બચુભાઈ વિશુભાઈ વાજા દિવેન્દ્રભાઈ સિંધુ લક્ષ્મણભાઈ રસન બાપા જે સમાજના પદવી દિયેશભાઈ અને પ્રવીણભાઈ અને તમામ પાર્ટીના લોકો એ હાજર હતા અને ત્યાં કલેક્ટર દ્વારા અને ટ્રસ્ટ ટ્રસ્ટ ચાવડાભાઈ આવ્યા હતા એ લોકોએ એવું કીધું કે ભાઈ આ ડેમોલેશન છે એ ડેમોલેશન અમે નહીં કરીએ અને એવી ખાતરી આપે છે એવું કલેક્ટર અને પ્રાંત અધિકારીઓએ કીધું અને ચાવડાભાઈએ કીધું અને એસપીએ કીધું ત્યારે મેં કીધું કે એ મુખિતની વાત નહીં ચાલે અને મુખિતમાં વાત ન ચાલે કારણ કે મને ભરોસો છે નહીં કલેક્ટર ઉપર એટલે એ લેખિતમાં પૂરતું થશે પણ સરકારના પ્રતિનિધિ તરીકે સંસદ સભ્યના જે ટ્રસ્ટીઓ છે તે એમના માટેના છે અને કલેક્ટરે એમને બાહિત એટલે સંસદ સભ્ય કીધું કે એમની જિમ્મેદારી છે કે અહીંયા કોઈ ડેમોલેશન કરવામાં નહીં આવે જ્યાં સુધી ટ્રસ્ટ ચર્ચા કરી અને એનું નિવારણ નહીં આવે ત્યાં સુધી ડેમોલેશન ઊભું કરવામાં આવે ત્યારે તમામ સમાજના આગેવાનો દ્વારા એમની ઉપર ભરોસો મૂકી અને આ જે આજે છામણી છે પૂરી કરવામાં આવે આજે જ્યારે આંદોલન પૂરું થયું છે સરકારના પ્રતિનિધિ દ્વારા સંસદ સભ્ય દ્વારા તેની સંપૂર્ણ જીમ્મેદારી લેવામાં આવી છે કે જ્યાં સુધી ટ્રસ્ટ સાથે ચર્ચા ન થાય ત્યાં સુધી ડેમોલ્યુશન કરવામાં નહીં આવે એટલે આજે આંદોલન પૂર્ણ કરવામાં આવ્યું છે અને ખાસ કરીને જે રેલીમાં કે જે ગામો અને શહેરોમાંથી મોટી સંખ્યામાં લોકો કોળી સમાજ અને તમામ સમાજના લોકો આવ્યા હતા અને એ બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું ભવિષ્યમાં પણ આ રીતે કોળી સમાજ અન્ય કોઈ પણ સમાજના લોકો ઉપર અન્યાય થતો હોય ત્યારે અવશ્ય આપના વિમલ ચુદાસ યાદ કરજો આપના માટે લડાઈ લડતો રહીશ અને આપના માટે તો લડાઈ લડતો રહીશ અને ભવિષ્યમાં પણ જે બદલ જે જે આપ લોકોએ મારા કોળી સમાજ અને તમામ સમાજના લોકોએ જે મને સાથ સહકાર આપ્યો છે એ એ જ આ રીતે આપ લોકો સાથ સહકાર આપતા રહેજો એવી મને અપેક્ષા છે